તેમનું ઉમેદવારી પત્રક રજૂ કર્યું હતું. રાજેશ ચુડાસમા પોતાના નિવાસસ્થાને ચોરવાડથી કુળદેવી અને પરિવારજનોના આશીર્વાદ લઈને સરદાર ચોક ખાતે જંગી સભાને સંબોધન કર્યું. ત્યારબાદ પોતાના હજારો સમર્થકો સાથે રેલી યોજી ઉમેદવારી ફોર્મ ભરવા ગયા હતા. તો જિલ્લા કલેક્ટરને વિજય મુહૂર્તમાં લોકસભા ચૂંટણીનું નામાંકન રજૂ કરતી વખતે તેમના સમર્થનમાં કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા, Junagadh ના ધારાસભ્ય સંજય કોરડિયા, પ્રવાસન મંત્રી મુળુ બેરા, પૂર્વ સાંસદ દિનુ સોલંકી, Junagadh ગીર સોમનાથ શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Junagadh અને ગીર સોમનાથના લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. એક જાહેર સભા તેમજ જે રેલી સ્વરૂપે આ ઉમેદવી ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું, ત્યારે મુળુભાઈ બેરા, દિનુભાઈ સોલંકી, ઝવેરીભાઈ ઠકરાર, ડોલરભાઈ કોટેચા, અમારા સૌ ધારાસભ્યશ્રીઓ અને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને રેલી સ્વરૂપે જ્યારે શહેરમાં નીકળ્યા ત્યારે શહેરી લોકોનો પણ ખૂબ ઉત્સાહ હતો, વેપારીઓ લોકોએ પણ સ્વાગત કર્યું. ત્યારે આજે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે.
આજે એક મોટી જાહેર સભા અને એક વિશાળ રેલીનું આયોજન હતું અને લોકપ્રિય Junagadh ના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાનું ઉમેદવારી પત્ર ફોર્મ ફોર્મ પણ હમણાં વાજતે ગાજતે ભરવામાં આવ્યું. આજે Junagadhમાં Junagadh અને ગીર સોમનાથ જિલ્લાના દરેક તાલુકામાંથી વિવિધ સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંતો મહંતોની ઉપસ્થિતિમાં સૌથી પહેલાં રાજેશભાઈએ ત્યાં જાહેર સભા છે ત્યાં આશીર્વાદ લીધા અને જંગી જાહેર સભા હતી અને આ રેલીના સ્વરૂપે આખા Junagadh શહેરમાં રેલી છે એ ભવ્ય રીતે યોજવામાં આવી હતી. અને પછી હમણાં જ અહીંયા એનું ઉમેદવારી પત્ર જે રાજેશભાઈ ચુડાસમાનું ભરવામાં આવ્યું છે. કાર્યકર્તાનો ઉત્સાહ અને વિવિધ સમાજોના આગેવાનોના આશીર્વાદથી આ વખતે પણ Junagadhની સીટ રાજેશભાઈ ચુડાસમા ખૂબ મોટી લીડથી વિજય પ્રાપ્ત કરે એવા સંતોએ પણ આશીર્વાદ આપ્યા છે.
પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા પણ ખોડલધામ પહોંચ્યા હતા, જ્યાં તેમણે મા ખોડલના દર્શન કર્યા.